રામ રામ બધા ભાઈઓને મારા. તો આ જો, આજે અમે ખેતરમાં આવેલા છે. આ જો, આ ખેતર અમારે અહીંયા ભાત રોપેલું છે. આ હવે ભાત પણ તૈયાર થઈ ગયેલું છે. હવે ભાત પણ કાપવું પડે. જુઓ, હમણાં ખેતરમાં આવેલા છે. આ અહીંયા અમારું ખેતર ને ત્યાં ઉપર ખેતર છે. તો અમે ટ્રેક્ટર ચલાવતા છે, ત્યાં ત્રણ એટલા રોપેલા છે, તો કચરો ને બહુ હતો એટલે તો ટ્રેક્ટર ચલાવતા છે. તો ત્યાં ટ્રેક્ટર સારું કેવું ટ્રેક્ટર ચલાવે, કાં ખેડે તે તમને બતાવું. ચાલો, અહીંયા વાર લાગે, અડધું તો ખેડી નાખેલું છે, મોડેથી મેં આવ્યો એટલે. તો હમણાં જુઓ તમે પણ, મેં નીચે અમારા કેંડા ઉતા ત્યાં ભાત જોવા આવ્યો કેવું છે તે. હવે ઉપર પણ જોઈએ, પહેલાં મેં નીચે જવા કહ્યું, હવે ઉપર જોઈએ. જો, આ બીજાનું ભાત છે. આ જો, આ ગાયનો ચારો, અમારા ગાય પણ છે એટલે અહીં ઉપર ચડવામાં પગથિયાં ખતરનાક. જો, આ ખેતર છે, અહીંયા મેં ટંડલા રોપેલા હતા. અહીંયા ટંડલા રોપેલા. જો, માંડવા પાડવાનું પણ કામ ચાલુ છે. અહીંયા કચરો ને હશે તે ખેડવાનું કામ પણ ચાલુ છે. જો, આ ટ્રેક્ટર આ ભાઈને બોલાવેલો છે ખેડવા હાલું. માંડવાનું કામ ચાલુ છે, ત્યાં કામ ચાલતું છે. અહીંયા જુઓ, આ ટોંટરા રોપેલા છે. હા, હાલ જો, આ એને હવે માંડવાની જરૂર પડે ને. આ જો, આ માંડવા કેમેરામાં નહીં દેખાતા હે બના. આ જો, આ જો, હવે ખેડવાનું કામ ચાલુ છે. જુઓ, હમણાં 11:30 વાગી ગયેલા, 11:30 ઉપર 12 વાગવાના છે. હવે આ ઘેરે કઈ તે જોવા, એ બાજુ ટોનેરા મોરી પણ ગયેલો છે. હલા જો, આ જીવતા નહીં મળે. એ બાજુ જીવેલો છે. આ જો, હાલો, આ જીવેલો. આ જુઓ, અહીંયા એવું ખેડતા છે અમે હમણાં હાલમાં આવ્યું. આ જુઓ, એવું ખેડતા છે. એ પહેલાં એક ડાય એવું ખેડી નાખીએ, એવું એવું ઊભું ખેડી નાખીએ એવું, પછી એક ડાય એવું આડું ખેડી નાખીએ એવું, એટલે આખે ખેડાઈ જાય. પછી ટંડલા મોટા થાય, પછી ઉપર માંડવા પર ચડાવે, એટલે માંડવા પણ હમણાં રેડી થતા જ છે. એટલે આ જો, આ તાર થાંભલા નાખેલા, તાર પીલવાઈ ગયેલી. જો, આ જો, થાંભલા તો ઝાડો એવું ગયા ને એવું લાગતું છે, પણ કંઈ નહીં. અમે અહીંયા ખેડતા છે, ખેડવામાં વાર લાગે એટલે ત્યાં સુધી તમે પણ કેવું ખેડે તે જુઓ વિડીયોમાં. અને આપણે બાજુ પાલહા બેસી રહીએ. એ બાજુ પણ અહીંયા બધે ભાત રોપેલું છે. આ જુઓ, આ ભાત ને આ અમારે ડુંગર, ડુંગર પર મંદિર પણ છે. તમે તે વિડીયો જોઈ લેજો. હવે મંદિરવાળા નહીં જોઈ રહે તે જોઈ લેજો, મારે યુટ્યુબ ચેનલ પર મુકાયેલ જ છે. આ જો અહીંયા કામ ચાલુ. એટલું કામ ચાલુ ને થ્રી ફેઝ લાઇટ પણ હમણાં આપતા છે એટલે સારું. પછી ખેડાઈ જાય, પછી 2-3 દિવસ રહીને પાણી મૂકી દેવાનું. આ જો, આ જો મોસમ પણ આજે સારા છે. આ જો આ અહીંયા મોસમ નજારો સારો લાગે. વાદળ માદળ કંઈ નહીં, એકદમ ખુલ્લું આસમાન એવું કહે તો સારું. તે જો જો અહીંયા બધું કામ ચાલતું છે, એટલે અમે પણ જોવા હાટ આવી ગયેલા. હવે ભાત કાપવાનું પણ તૈયારી છે, એટલે ભાતવાળા પણ હવે મજૂરને તેવું બોલાવવું પડે. મજૂર પણ હમણાં કોઈ આવતું મળે નહીં. એક તો પસીનાથી હાલત પૂરી થઈ જાય એવું લાગે. તડકો પણ બહુ લાગે, એટલે એવા તડકામાં ભાત કાપવાનું રહે તો શું થાય તે તો. હમણાં તો અહીંયા ખેતર ખેડવા આવેલા છે, એટલે બહુ કંઈ નહીં, ગરમી તો તોય લાગતી છે. હજુ અહીંયા હવે આપણે આગળથી જઈએ ને વિડીયો. આ ટ્રેક્ટર પણ સારું છે, તમે પણ ટ્રેક્ટર એવું ખેતીમાં ઉપયોગ સારું લેવાના રહે એવું તો તમે પણ લેજો. આ ટ્રેક્ટર પણ સારું છે. અહીંયા રસ્તો ને એવો નહીં રહે તો પણ આ કેંડામાં લઈ આવાય, એટલે સારું પડે. અહીંયા સાઈડે રહે પેલો ખેડે તેટલી વાર. જો તેનો પાવર પણ જો, પાવર પણ સારા આપે. આ જો ટ્રેક્ટર, આ જો સારું ખેડતું છે. તો મારે શું કહેવું, કોમેન્ટમાં લખજો. આ હમણાં આ જો, આ જો આ બધા ખેડી લાખેલા છે. આ અડધું તેવું કહી દેવું કે તો ચાલો, એ થોડુંક બાકી છે. આ જો અહીંયા સુધી આવી ગયું. ખેડવાની ઊંડાઈ પણ સારી છે. આ ખેડે પણ સારું. જો અહીંયા હા જો. હા. હા જો, આ ખેડવાનું ને કમ્પ્લીટ ખેડે. હા. અહીંયા જો આ. અહીંયા તારને એવું બાંધતા છે, આ તમે પણ જુઓ. હા. સારું ખેડે એટલે સારું. કચરાને એવું કાઢી નાખે એટલે વાંધો નહીં આવે અમારે. આ જેવો બધો અહીંયા આ ખેડાતું ને એવું પણ સારું છે, તમને બતાવું એટલે થોડીક વાર રહીને. આ જો અહીંયા, આ જો એના વ્હીલ ને એવા આ બધા. આ કચરો ફૂલ હતો, તમે જોયું જ હશે, એવો એવો કચરો હતો, તો પણ એવું ખેડી લઈ ગયું એટલે સારું ગણાય. આ જુઓ, હા ભાઈ ખેડી આપે એટલે સારું. આ જો, જો કચરો ને આવી જાય તો કાઢી નાખવાનો, આ ભાઈ કાઢે તેવું. આ જો, એટલે આપણે ખેડવામાં વાંધો નહીં આવે, ખેડાઈ જાય આખું, તેવું ખેડવાના રહે તેવું. હા, તમે ડુંગળીનો નજારો પણ સારો છે. હમણાં સાંજના ટાઈમે, વખતના ટાઈમે જાય તો ડુંગળી પર પણ જોવા સારું, સીન ને એવું સારું રહે. તમે પણ આવજો અમારે ડુંગળી, સીન ને એવો સારો મળે ત્યાં જોવાનો ને એવા પવન ને એવો પણ મસ્ત આવે. આ જુઓ. ये દેખ, આ જો એકલા ધુમાડા ધુમાડા કાઢી નાખ્યા હમણાં. આ જો, એકાદનો ફોન પણ આવતો છે, કોણ હશે તે જોઈએ આપણે. આ વિશાલનો ફોન છે. જો આખા ધુમાડા ધુમાડા. બહુ ધુમાડા આજે કાઢે એવું લાગે. જો આ હવે ધુમાડો કેમ કાઢે તે તો નહીં ખબર, પણ દેખાય સારું. તમારે શું કહેવાનું? આ જુઓ. જો આ ધુમાડા કાઢતો કાઢતો ખેડતે છે એ તો. હવે ઓછો થાય, પહેલા બહુ નીકળતો હતો.
હવે લાગે આ જો, આ એટલે પછીમાં હમણાં 3એક વાગ્યા હે, પછી ઘેરે નાહી ગયેલા હતા તો પાછા આવ્યા, પાછા ખેડતા છે. આ જો, આ હમણાં સવારે તો ધુમાડા નહીં નીકળતા હતા, હમણાં જ બહુ નીકળતા છે. કેમ હવે નીકળે તે નહીં ખબર. હા, હમણાં પાછું સારું ચાલવા માંડ્યું ટ્રેક્ટર પણ. જો, પાછું બંધ થઈ ગયું છે. પાછું ઠું પડે એવું લાગે. ઓઇલ જ વધારે પડી ગયેલું એવું તેવું લાગે છે. મેં લઈ આવો ને. આ જો એની ચાવી ટ્રેક્ટરની, આ જો. હા, આ ચાવી, આ બધું તોડી નાખેલું છે ટ્રેક્ટરને. આ જો, આ જો આગળથી. અહીંયા. આ જો, ઓછું તેવું થઈ ગયું કે ઓઇલ પણ.
ઓઇલ જ ખાધું છે.
ઓઇલ ખાધું છે એટલે. તારે શું કહેવાનું? ઓઇલ વધારે પડી ગયેલું કે? પણ બંધ કેમ થતી હોય હતી?
અમુક
આ જો, આ ધુમાડો ધુમાડો, એકલો ધુમાડો કરી લાખ્યો આ. આ જો આ. હા, અહીંયા ઓઇલ વધારે પડી ગયું એવું લાગે. ઓછું જક હતું તો અમે જક વધારે જ નાખી દીધું એવું લાગે. એટલે બંધ થવા કરે ટ્રેક્ટર પર ને ધુમાડો બહુ કાઢે. તમારે અહીંયા શું કહેવાનું, વધારે પડી ગયો હે કે ઓઇલ, તે કોમેન્ટમાં લખજો. આ જુઓ, અહીંયા બેસવું પડે એવું લાગે. હવે થોડુંક ખેડાઈ જાય પછી મળે. અહીંયા તડકો પણ બહુ લાગતો છે એટલે. આ જુઓ અહીંયા.
તો જુઓ, અમે હમણાં છે ને ખેતર અડધું ખેડી નાખેલું છે. પછી બહુ લાંબો વિડીયો નહીં બનાવ્યો. હમણાં છે ને બીજો ચા પણ મારી દીધો. તમે જુઓ હાલના આ પહેલાં એવું મારી લીધું હતું, હમણાં એવું મારતા છે, હમણાં એવું માર્યું છે. તમે પણ જોવા, અહીંયા બહુ અહીંયા જગ્યા ઓછી રહી. આ જુઓ, અહીંયા જુઓ, એટલે નીંદામણનો ખર્ચો બહુ બચી જાય આપણે આ ખેડી નાખે તો. આ જુઓ, અહીંયા નીંદામણ બહુ ઓછું રહે, ને તો નહીં ખેડે તો કચરો બહુ રહે એટલે વાર લાગે. આ જુઓ, હજુ આ મોટો પણ થઈ ગયેલો છે આ વેલો ઢગલાનો. આ જુઓ, પેલા ભાઈ લોકો ફોનમાં લાગી રહેલા છે. આ જો, આ ભાઈ ખેડતો છે. અમે પણ અહીંયા બધું સારું ખેડાયેલું છે. વરફને બી સારી હતી એટલે હવે ખેડાઈ જ જવાનું છે અહીંયા. પછી તડકો ને બહુ બહુ હતો એટલે બહુ લાંબો વિડીયો નહીં બનાવ્યો. હમણાં કમ્પ્લીટ બનાવ્યો. અહીંયા હાંજ પડવાની છે. હમણાં 101 વાગી ગયા છે. એ બાજુ ને જો, હા જો, કમ્પ્લીટ ખેડે અહીંયા. અહીંયા થાને છે એટલે અહીંયા રહેવા દીધું. હા જુઓ, એકદમ ઊંડાઈથી ખેડી આપે, તેટલું ઊંડું જોઈએ તેટલું. અહીંયા જુઓ, હા જુઓ, હવે પતી જ જવાનું છે. અહીંયા જુઓ, આ ભાત પણ જુઓ, હમણાં હાંજ પડવાની તો તમારે નજારો અમે બતાવીએ. એક તો હમણાં તબિયત બગડી ગયેલી છે, શરદી ને એવું થઈ ગયેલી છે બધું, એટલે બહુ બોલાય પણ નહીં, બહુ લાંબો વિડીયો પણ હમણાં નહીં બન્યો. આ જુઓ, આ ભાતનો નજારો તમે પણ એક ડાય. ભાત ને એવું બધું તૈયાર છે. જો આ ભાત પણ આ વખતે બધાનું સારું થયું. વરસાદ બહુ હતો તો બધાને પડી પણ બહુ ગયું, પણ અમારે હજુ સારું છે ભાત. એટલે આ જુઓ, અહીંયા ટંટા રોપેલા હતા કે જુઓ અહીંયા ખેડતા છે. એવું ખેડી નાખે તો નીંદામણનો ખર્ચો ને બધું બચી જાય. એટલે તમારે પણ એવું રહે તો ખેડી નાખવાનું. હા જુઓ, પેલા બે ભાઈ છે તે તો આવીને ફોનમાં જ લાગી ગયેલા છે. આમ જો આ ટોંટલો મરી ગયેલો છે, એ બાજુ જીવતા છે બધા. હજુ માંડવો પણ તૈયાર છે. તો હવે જો આપણે ફાઇનલી ખેતરમાં ખેતર ખેડાઈ ગયું. આ જો આપણે બધા, આ જો આખું, આ જો આ એને જો હાંજ પડી ગઈ છે, એટલે ટ્રેક્ટર તો અહીંયા જ મૂકી જવાનું કે તો અહીંયા જ મૂકવાના. હવે જુઓ, હવે આખું આપણે કેન્ડું જુઓ, એકદમ સારું ને ચોખ્ખું દેખાય. તમે પણ ના તો આગળ તો મૂકી દે અહીંયા, પછી ઘરે નાખી જઈએ. હા, જુઓ, અહીંયા જ હવે ટ્રેક્ટર મૂકવાના એવું કે તો અહીંયા જ મૂકી દઈએ. પેલું આથું ને એવું છે તે ઢાંકી દઈએ. ના જો અહીંયા જ ને. આ જો, આ જો, અમે પણ અહીંયા લઈ આવ્યો અમે ઢાંકવા હારું. આ ટ્રેક્ટરને જોવો. ટ્રેક્ટરની જાન લગાવી દે એવું લાગે. અને ટ્રેક્ટર હાંકવા આપે તો બીજા દિવસથી તો ટ્રેક્ટર પણ કે મેં નહીં આવવાનો તારા ત્યાં એવું કહી દે. આ ખેતર હા જુઓ, હા જુઓ ટ્રેક્ટર. હવે આપણે બીજા વિડીયોમાં મળીએ. તો બીજો વિડીયો તમને કેવો જોઈએ તે કોમેન્ટમાં લખી દેજો. તો આ વિડીયોમાં બસ એટલું જ. અમે ખેતર અહીંયા ખેડવા આવેલા હતા, આ તમને બતાવ્યું. અહીંયા ટોંટલામાં કચરો ને એવો બહુ હતો, તો આ વિડીયો અહીંયા એન્ડ કરી દે. તો બાય બાય.